જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
એને હાટું થોડીક કરી રાખજો, મોટું કઈ નહીં.
તો જો આ તપકીની બનાવી હતી ને આપણે કાલે પાપડ, પૂરી પાપડ, એ પણ જો. તો જો આપણી રસોઈ અહીંયા રેડી થઈ ગઈ છે ને અહીંયા જો બનાવ્યું છે આજ સરગવાનું શાક કઢી. વારના વાગી ગયા 6:30 અને મસ્ત જો મોરલો બોલે છે મંદિરે. હું તો જો આપણે અહીંયા બધું સુધારીને અંદર નાખી દીધું છે, પાણી ઉકળી ગયું છે ને હવે જાહે એમાં વટાણા. જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો સવાર સવારમાં બધાની સવાર તો થઈ ગઈ અને આજે જો તેલનો તાવડો સવાર સવારમાં મુકાઈ ગયો છે. અમારા આરાધ્યા બેને ખમણ બનાવ્યું છે ને કાતરી, તો રાતે કેમ મને તળી દેજો, મારે નાસ્તામાં લઈ જાવી છે, તો એને તળી દીધી. અને અહીંયા જો પાપડ એટલા વધ્યા છે ને તો પાપડે હવે તેલ મૂક્યું છે, ધારવાર તળી લઈ. અને વેફર બધી તળી હતી પણ જો છોકરા બધા ખાઈ ગયા, પણ મસ્ત થઈ છે સફેદ એકદમ હો, સરસ. અને કાતરી બહુ સારી થઈ કા, પોચી રૂ જેવી થઈ એકદમ.
એટલે જ કહું છું ને કે કાટલી હજી થોડી કરી લઈએ.
હા, એટલે 5 કિલો કરી લઈએ એટલે થઈ જાય ને પાછું 5 કિલો બટેટાની.
પાંચ રાખી હા, દસનું તો
હે 10ની ન કરાય, એ તો આપણે બે મોળી કાઢી છે એટલે, નકર 5ની ઘણી થાય. બે 5ની જ હતી બે થઈને
માથાકૂટ નહીં ને સસ્તા છે.
તો પણ 10 કિલો બટેટા લેવા પડે ને, એમ નહીં અહીંથી લેવા પડે ને એમ કહું છું.
તેમાં શું થઈ ગયું પણ લેવા પડે તો તો ગમે એ વસ્તુ લેવાની જ છે, ઘરમાં નથી થતું.
એટલે એમ નહીં લાવવાના થાય ને એમ કહું છું,
5 લઈ 10 લઈ ફેરવું પડે.
ફેર તો કાંઈ ન પડે. એટલે તો જો અહીંયા પાપડ તળાય છે. તો
એને હાટું થોડીક કરી રાખવી છે.
કોની હાટું
તો તાવડો ઓલો ન કરી નાખતા છોકરા હાટું
તો હું તળી રાખવી વેફર? તો હજી હરખી હુકાવા દેવી પડે એમ કઈ તરત તાત્કાલિક થોડીક, હજી તો એક દી થયો,
તોય માગશે. ભલે ને એમનું લોહી એમને રાખવા જ સુકાઈ જાય, બપોર થશે.
લેતા આવો થોડીક લાવો. આ તો બપોર તળ દેવું પાસે, આ લોયું છે ને તેલવાળું એમને ભલે પડ્યું.
હા,
પાપડ તળીને
એ તો હું કહું છું બપોર થા સુકાઈ જાય, તેલાડું મૂકી દેજે.
એટલે કહું પાપડ તળ લો ને પછી ગેસ બંધ કરી દઉં એટલે અહીંયા અહીંયા લોયું પડ્યું રહે આમથી. તો ચાલો આજ તો જો બુધવાર છે, શાકભાજી ને બધું લેવા
એને જેવી તેવી ખાતી હોય એટલે માગશે તે તળજો.
જેવી તે કાંઈ નહીં, મેં આખું ભર્યું તું કરી દીધી તે.
ભલે ને તોય ખા, પેલી પેલી છે ને હમણાં કરી ને એટલે ખા.
તો જો સવાર સવારમાં તો વેફર આરે જો કીર્તન તો નાસ્તો કરીને ગયો ને આરાધ્યા ડબ્બામાં લઈને ગઈ છે વેફર ને કાતરી ને બધું. તો હજી તો સુકાવા દેવી પડે એમ છે થોડી ઘણી, અને પછી હજી 2-3 દી તડકે તપશે ને પછી અસલ તળાહે. હજી થોડીક લીલી લીલી હોય ને એટલે તળવામાં થોડીક લાલ થઈ જાય, પછી વ્હાઈટ થાહે એકદમ મસ્ત. તો ચાલો આજ તો જો મેનુમાં રસોઈમાં બનાવવાનું છે અડદની દાળ ને રોટલા ને રોટલી. તો આજે બુધવાર છે તો બજારમાં પણ જવાનું છે, શાકભાજી ખલાસ થઈ ગયું છે તો બધું લેવા જવું પડશે ને, તો બધું લઈ આવવી આજે રજા હોય એટલે. ચાલો પેલા પાપડ તળી લઉં પછી મળું.
ખબર નહીં.
તો જો આ તપકીની બનાવી હતી ને આપણે કાલે પાપડ, પૂરી પાપડ, એ પણ જો થોડી ફૂકાણી ને એટલે આપણે તળી છે, એ પણ સારી થઈ છે. પણ હજી બધી લીલી છે થોડીક, હજી 2 દિવસ સૂકા હે ને પછી હરખી થાહે. તો થોડીક આપણે પાછી બપોરે તળશું છોકરા હાટું.
ટાંકો ચાલુ કર,
અને
ટાંકો ચાલુ કરી દે.
તો જો ચાકો ચાલુ કરી દીધો ને અહીંયા વાસણ કરવા બેસી ગયા ને આપણે હાલો ફટાફટ હવે કચરા વાળવાના છે. તો હમણાં 9 તો વાગી ગયા છે. હાલો પાછું આજ માર્કેટમાં પણ જવું છે. લ્યો રોબોટ પડી ગયો, ટાંકો ચાલુ કર્યો ની ભેગો. એ ત્યાં બેઠા છે નહીં કરે, હા ગયા તો ખરા. તો જો નીચે રોબોટ પડી ગયો છે, કાંઈક શોર્ટ સર્કિટ થઈ છે એટલે તો હવે ચાલુ કરે પછી ટાંકો ચાલુ થાય પાછો. હા જસદણથી લીધું તો જો આજે હવાર હવારમાં મુહૂર્ત કર્યું છે, માટલું તોડી નાખ્યું.
પાણી હારું પાછું ઉપર નથી કરતું.
જો એવા વિસરતી હતી ને તો અહીંયા મેં અહીંયા આમ પકડ્યું હતું ને અહીંયા નીચે હાથ રાખ્યો હતો તો હાથમાંથી હૈરો.
નેકળ તો આજે એ નળ કાઢે તો નળ નવો છે એલા,
આ નળ તો કાઢ લેવું હમણાં, કાઢતા જાહું અને ફેંકતા આમ બીજા આમ આઘું ફેંકી દેવું અહીંયા તો બસ નાખ્યો છું.
નળ નવો છે. આ ખાડામાં લીક જાય તો કચરા
તો તારે આમ કેમ લઈ જવું, ભલ પડ્યું.
ત્યાં ક્યાં રહેતા નાખું કોક નાના નાખું ત્યાં
હે હા પણ અહીં નાખી દેવું, પણ બસ નાખી આવશું એમ.
એ હેઠા ઉતરતો જતું જવાય નાખું. જેને નળ બેહવું છે ત્યાં નળ કાઢે, ત્યાં હું વાર લાગે કાઢતા.
એટલે પણ નળ કાઢશે, નળ કાઢ.
તાર માં
તાર ચપ્પલનું માપ જોતું હાલ લાય.
ના, હું આવીશ મારે.
હું આવી તું એ તો અત્યારે લઈ જાવ તને તો બસ અમે આવી મોડું થઈ જાય તો શું કરવું?
આને દવા લેવા હોય
હા તો હાલ ભેગો, બીજું હું માટલું લેવાનું છે પણ વાર લાગશે તો બપોર હાલશે 12 વાગે નિશાળ જઈશ તો.
તૂટી ગયું તઈ જોયું
હા જો માટલું તોડ્યું.
અને મારું બેગ.
લાભ કર્યું નહીં તમે.
કયું બેગ? બેગ પછી લઈ આવી જા ન્યા. મેં કીધું હવે ચંપલનું માપ લઈ લો તો કે મારે આવું. પેલા પતાર પપ્પાને પૂછ પેલા, ઈ એમ કહે કે માપ લઈ લઉં તો કઈ માલ હું નીચે આવું જ છું. હાલ આ માટલું લઈ લો, હાલ તું લઈ લે.
માટલું લઈ લે, નળ ને કાઢ નાખો, લઈ લે કીર્તન.
The next day.
Good morning, જય શ્રી કૃષ્ણ. તો સવારના આજ તો જો વાગી ગયા છે 10:30. આજ તો મોડું થઈ ગયું ને વ્લોગ મોડો ચાલુ કર્યો છે. તમે ઓલું વાટકામાં વાટકામાં જોવો છો ને.
સારું છે ચટણી મારે.
અને મમ્મી જો મંદિરેથી આવી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એમાં એવું હોય મમ્મી મંદિરેથી આવે ને પછી એને નાસ્તો કરવાનો હોય, એટલે મમ્મી એમ કે બધાને એમ થાય કે આ નાસ્તો જ કરતા હશે, પણ જો આજ તો હું બેઠી છું ખાવા હારો હાર.
મારે મોડું થયું,
અને આજે જો ખીચડી પડી હતી તો જો અહીંયા ડુંગળી ને સેવ ને બધું નાખીને પેલા વઘાર કર્યો લસણનો,
મારે મોડું થઈ જાય. લસણની ચટણી.
લસણ ચટણી નાખીને વઘારી અને પછી હવે આમાં ડુંગળીને સેવ કાચું નાખ્યું. તો જો ભેળ બનાવી છે, ખીચડીની ભેળ. હાલો ચાખી જોઈ, તેલ નાખ્યું
સિંગ તેલમાં કર્યું.
થોડી કોલા હાટું એ ખા.
હા રે રાખી ને.
તો ચાલો ખીચડીની ભેળ ખાવા. તો જો ડુંગળી, સેવ ને બધું નાખીને મસ્ત બનાવી છે, સિંગ તેલ નાખીને.
મને જરા ન ભાવે લે.
હે?
કાજી ઝાઝી હતી ને, ન ભાવે મને. થોડી હોય તો સાસ નાખી.
હાવ ટાઢી જ ન જ ભાવે ને એકલી આમને.
નહીં, થોડી હોય તો સાસ નાખીને ખાઈ જાઓ.
એટલે આ વઘારેલી હોય તો ખવાઈ જાય, ગરમ થઈ જાય.
હમ.
કાલ કોઈ ખાધી નહીં એટલે વધારે વધી, નકર ન વધે. તો જો આજે તો 10:30 પાછો નાસ્તો કરવા બેસી ગયા.
એટલે કીર્તન આવશે.
મારે બીજો રાઉન્ડ છે, મમ્મીનો પેલો જ છે. મંદિરેથી આવ્યા,
મને માથું ચડી જાય ને ખબર પડે કે મને ભૂખ લાગી.
ભૂખ લાગી એમ. અમને ભૂખનું માથું ન ચડે, અમને આમને માથું ચડે.
મને ભૂખ લાગે એટલે માથું ચડે.
તો ચાલો આવો ખીચડી ખાવા. જો મસ્ત ખીચડી થઈ ગઈ છે, ડુંગળી ને બધું નાખીને, ભેળ જેવી સેવ ને બધું નાખીને. હમણાં ઓલો આવશે ઈ બેસી જાહે ખાવા.
હા, બેન જા.
10:30 થયા હમણાં, 10:30 થવા આવ્યા છે, હમણાં આવશે જ તે. અને જો અહીંયા એક આપણે ગેસે રસોઈ પણ ચાલુ થઈ ગઈ છે. તો આજ તો સરગવાનું શાક બનાવવાનું છે.
એ આવી રીતે કરીને ખવાય જાય, ને કઈ વાટકે ભરેલ ખીચડી બપોરે ન ખવાય.
તો ન ખૂટે, તો બપોરે ન ખૂટે, વઘારી એટલે ખવાય. આજ તો હરગવાનું શાક કરવાનું, બેનનું શાક.
હા.
એ આવે લાવીને ભાડે એટલે તરત કે મારું શાક કરી દો મને. એટલે આજ જો બટેટા બાફા નાખી દીધા દાળ ભેગા, બટેટાનું વઘાર્યું, હવે દાળ ને હરગવાનું શાક બનાવી નાખું. તો ચાલો ખીચડી ખાઈ લઈ, પછી મળીએ આગળ. તો જો આપણી રસોઈ અહીંયા રેડી થઈ ગઈ છે ને અહીંયા જો બનાવ્યું છે આજ સરગવાનું શાક કઢીવાળું. તો આપણે પહેલાં તો જો બધો સીધો વઘારી નાખ્યો હતો, લસણવાળી ચટણી ને બધો મસાલો કરીને. અને હવે જો બફાઈ ગયો ને એટલે આપણે એમાં નાખી છે છાશમાં ચણાનો લોટ, છાશમાં ડોઈને અને નાખી દીધો છે. અને ઘડીક ઉકળે ને ચણાનો લોટ પાકી જાય ને ત્યાં સુધી આપણે રહેવા દઈએ. અને પછી જો મસ્ત થઈ ગયો. મારા આરાધ્યાને આ હરગવાનું શાક જ ભાવે, બીજું ન ભાવે. બીજું શાક બનાવ્યું હોય ને તો એ ન ખાય, એ આ સરગવાનું શાક જ ખાય. એટલે જો એની માટે આ સરગવાનું શાક બનાવ્યું છે. અહીંયા સરગવાવાળી દાળ રેડી થઈ ગઈ છે. અને બીજું બે દાણા, બે સિંગ જ નાખી છે, એમાં તારે ક્યાં ખાવું છે? અને અહીંયા છે બટેટાનું શાક, તારી માટે જો બટેટાનું શાક બનાવ્યું છે. મારે કીર્તન હાટુ જો બટેટાનું શાક બનાવ્યું, આરાધ્યા હાટુ સરગવાનું શાક બનાવ્યું. કેમ ખાવા? હું બે કાઢી નાખ, સિંગ ન લેવાની હોય તારે. સંભાર મસાલો નથી નાખ્યો. તો જો અહીંયા થઈ ગયો બધું કમ્પ્લેટ, ભાત ને બધું રસોઈ કમ્પ્લેટ થઈ ગઈ છે રેડી. તો હવે કીર્તનને ચાલો આપણે રોટલી બનાવી દઈએ એટલે કીર્તનભાઈ બેસી જાય જમવા માટે. અને કેમ કે હજી 7 ને એટલે 11:07 જ થઈ છે, તો કીર્તન અત્યારમાં રોટલી માંડવી. અને પોપટ પાડ્યો છે જો આમાં કીર્તને.
જો રોડમાં ઓલી મેટલ પાથરી છે ને તે પાણા મોટા મોટા છે ને તો ત્યાં જો ભરાણો તે વાગ્યું, પાટા બાંધીને બેઠા છે. તો એવું છે, કેમ કે રોડ વાળા હવે અધૂરું મૂકીને ગયા છે, હવે પાછા આવે છે તી હાચા, એનું કઈ નક્કી નથી હવે કેદી પૂરું કરે એ અમારે રોડનું કામ. મહિનો તો નીકળી ગયો આમનામ ઓલું ખોઈ ગયું ને એવું બધું કર્યું ત્યાં, અને હવે વધારે કેટલો ટાઈમ લે ને એ કઈ ખબર જ નથી. તો બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને ચાલો તો હવે રોટલી બનાવવાની છે, તો રોટલી 5 મિનિટ રહીને બનાવવી, ત્યાં શાક ને બધું ઠરી જાય એટલે કીર્તનને ખાવાની પણ મજા આવે. સાંજના વાગી ગયા 6:30 અને મસ્ત જો મોરલો બોલે છે મંદિરે, તે હું તે હું મોરલો બોલે છે. અને 6:30 થઈ ગયા છે. તો અમારે આરાધ્યાબેન પણ સ્કૂલે ટ્યુશનમાંથી આવતા હશે ઘરે. અને આપણી મસ્ત એવી જો આ બધી વેફર હવે 2 દી 3 દીથા તડકે રાખી છે આમનામ 2 દિવસથી, તો મસ્ત એવી વેફર બધી સુકાઈ ગઈ છે. તો આપણે એને હવે ઉપર મૂકવા જવાની છે, એ બધું કામ કરવાનું છે. તો ચાલો ઉપરના રૂમમાં હજી એને આમ તો રખડાવવી જ છે, હજી હાવ ભરી નથી દેવી, કેમ કે ઉપરનો સ્ટોર રૂમ પડ્યો છે ને ખાલી, એમાં બધી આમનામ પાછી મૂકી દેવી છે. તો હજી ભલે બહાર ખાય તડકો ખાય તો છે ને હાવ સુકાઈ જાય ને તો સારી રહે, ઓલું લીલી લીલી રહે ને તો સાબુદાણાની હોય એને તો 2-3 થોડાક દી વધારે રખડાવીને તો વધારે સારું. તો બધી આમનામ અહીંયા મૂકી આવી છે અને 6:30 થઈ ગયા છે. તો હવે જો કીર્તન જો સ્કૂલેથી આવી ગયો ને બેગ ઠગાવીને વયો ગયો છે રમવા. હમણાં રમવા ચડી ગયો છે ને, બરોબર પરીક્ષા ચાલુ થવાની છે અને રમતે ચડી ગયા છે ભાઈ, એટલે આવીને હોમવર્ક કરવાને બદલે છે ને રમવા વયો જાય છે હમણાં, એવું કરે છે. તો આપણે કિચનમાં આવી ગયા છીએ રસોઈ બનાવવા માટે. તો રસોઈમાં બનાવી છે આજ તો જો ભાજી બનાવી છે, તો બધું સુધારીને શાકબાક સુધારીને બધું બાફા મૂકી દઈએ પહેલા, અને પછી વેફર બધી ઉપર રૂમમાં નાખી આવી. તો એવું બધું છે. અને આ મારે ચટણીના સેમ્પલ આવ્યા છે, તો જો એક આ ચટણીનું સેમ્પલ ને આમ જો અહીંયા જબલા ભરીને સેમ્પલ આવી ગયા છો. કેટલું સેમ્પલમાં એક બે જગ્યાએથી આવ્યું છે, પણ જો એ કેટલું બધું દઈ દીધું, એટલું બધું ચટણીનું સેમ્પલ દઈ દીધું છે. તો હવે મસાલાની સિઝન છે તો મસાલા કરવા જોશે. તો અમને તો જો આ મરચું સારું લાગ્યું છે, બહુ મસ્ત મરચું છે, શાક એવું મસ્ત થાય છે ને તીખું બહુ નથી થતું, કલર પણ બહુ સરસ આવે. તો લેવાનું આપણે તો જો ઓર્ડર દઈ દીધો છે મસાલાનો, તો મસાલા કરવાના છે હવે થોડાક દિવસમાં, કેમ કે ચટણી પૂરી થઈ ગઈ છે તો હવે વહેલા હાર લઈ લઈ. અને ઘઉં ને એ તો બધું ઓલરેડી વેફર ને બધું તો પતી ગયું. તો જો આપણે આજે કામ આવ્યું હતું થોડું ઘણું, તો મશીને ઉઠીને બેસી ગયા હતા, તો અત્યારે પૂરું કરીને હવે હું ઉપર આવી, થોડુંક છે હજી બાકી કાલનો દિવસનું, તો એ પૂરું થઈ જાય. અને હવે 6:30 થઈ ગયા છે, તો આપણે પહેલાં ફટાફટ રાંધી લઈ, કેમ કે આરાધ્યાની બધા હમણાં 7, હા 7:30 નહીં થાય ને ત્યાં કહે ભૂખ લાગી ભૂખ લાગી એમ કરશે. તો વહેલું રસોઈ બનાવી નાખી, કેમ કે બપોરે વહેલા 12 વાગે જમ્યા હોય એટલે હવે હાન તો માઇન્ડ પડે, 8 તો વગા થાય, એટલે આપણે તો વહેલી રસોઈનો ટાઈમ છે. તો ચાલો ફટાફટ હવે બટેટાને બધું લઈને આપણે પહેલાં મિક્સ કરીને બાફા મૂકી દઈએ ભાજી અને પછી આગળ મળી. તો જો આપણે અહીંયા બધું સુધારીને અંદર નાખી દીધું છે, પાણી ઉકળી ગયું છે ને હવે જાહે એમાં વટાણા લીલા. તો જો આપણે સ્ટોર કરીને ડબ્બો ભરી લીધો છે. તો પાઉભાજી ને એવું કંઈ બનાવવું હોય ને તો આપણે સીધા નાખવાના જ રહે, તાત્કાલિક લેવા જવાનું ન રહે. તો એટલા વટાણા નાખી દીધા છે ને હવે આપણે બાફવામાં એમાં મીઠું એડ કરી દઈશું ભાજીમાં. હું તો જો આમાં બાફવામાં ટમેટા હારોહાર એડ કરી દઉં છું. પછી છે ને ખાલી કાંદાનો વઘાર મૂકીને, કાંદા મૂકીને વઘાર જ કરવાનો રહે સીધો. અને જો આ રીતે જો ટમેટામાં હું અંદર આ રીતે રાખી દઉં અને હવે ઢાંકણું બંધ કરી દઈશું એટલે મસ્ત એવા ટમેટા બફાઈ જાય. અને બફાઈ જાય ને એટલે આ છાલ કાઢી લેવાની, આખી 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 છાલ નીકળી જાય ટમેટાની. અને પછી છે ને કાંદા મૂકીને વઘાર જ કરવાનો એટલે બહુ મસ્ત ભાજી થાય છે. ટમેટા બફાઈ ગયા હોય ને તો એક રસ થઈ ગયા હોય અંદર મસ્ત એવા. અને પછી આપણે ચેપી નાખવાના આમાં ભાજીનું ઓલું લઈને બસ. એટલે જો આ રીતે મેં બાફા મૂકી દીધું છે, આપણું મસ્ત એવું પાણી ઉકળી ગયું છે, મીઠું એડ કર્યું છે તો જરીક હલાઈ નાખી. અને ચાલો હવે ઢાંકણું ઢાંકી દઈ અને મૂકી દીધું છે રેડી કરીને અહીંયા બાફવા માટે. તો જો આપણું ભાજીનું બફાઈ ગયું ને હવે જો ટમેટામાં આ રીતે છાલ ઉખડી જાય, આ રીતે આખી છાલ ઉખડી જાય ને અને ટમેટા એવા મસ્ત એવા બફાઈ જાય. અને પછી આને હારોહાર આપણે ભાજી લઈ, ભાજીનું પીસવાનું લઈને હારોહાર પીસી નાખશું. અને અહીંયા કાંદા પણ જો કટિંગ કરીને રાખી દીધા છે વઘાર માટે. તો આ બધું મસ્ત એવું બફાઈ ગયું છે, તો હવે એનો વઘાર મારશું. ગરમા ગરમ આપણી ભાજી થઈ ગઈ છે રેડી અહીંયા. અને આ જો હવે ઠેઠ રમીને આવ્યો ને હોમવર્ક કરવા હાડા હાથે બેઠો. એટલે તું રમવા ચડ્યો છો પણ પરીક્ષા ઓરી આવે છે હો કીર્તન. હું તોય પાકું થઈ જાહે. હા તો કરવું પડે, અત્યાર સુધી જાતો નતો ને હવે પરીક્ષા ઓરી આવીને રમવા જવા માંડ્યો. તો અહીંયા ભાજી બની ગઈ છે ને હવે જો આપણે અહીંયા માંડી દીધી છે રોટલી. તો ચાલો ભાજીનો ટેસ્ટ કરી જોઈએ આપણે. તીખી નથી થઈ ને બહુ, મને તો ન લાગે પણ બધાને લાગે. આપણે સેમ્પલ આવ્યું ને એમાંથી કાશ્મીર મરચું વાપર્યું છે, પણ બહુ વાંધો નથી, પણ તોય બધાને જ લાગશે, મને ઓછી લાગે. એટલે ચાલો રોટલી બનાવી લઈ. તો આ સાથે આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નવા કન્ટેન્ટની સાથે, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.